નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ વિવિધ પ્રશ્નો મુદ્દે આજે માસ સેલ પર ઉતર્યા છે. મહેસૂલી મહેકમ ફરજ બજાવતા કર્મચારીઓના વિવિધ પ્રશ્નો અંગે હકારાત્મક નિવારણ લાવવા મહામંડળ દ્વારા સરકાર કક્ષાએ સતત રજૂઆત કરવામાં આવે છે અને સંદર્ભ એક અને બેની રજૂઆતથી આ બાબતે સરકારનું ધ્યાન પણ દોરેલ હતું. તેમ છતાં સરકાર કક્ષાએ મહેસૂલી કર્મચારીઓના પ્રશ્નો અંગે યોગ્ય નિર્ણય થયેલ નથી, જેથી છોટાઉદેપુર જિલ્લાની વિવિધ કર્મચારીઓમાં મહેસૂલી કર્મચારીઓ પોતાની રજૂઆતોના નિરાકરણ ન આવતા આજે માસ સેલ પર ઉતર્યા છે અને વિરોધ નોંધાવ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.